મિત્રો આપણે રોજ આપણા ઘરમાં જે પણ જગ્યાએ મંદિર રાખવામાં આવ્યું છે ત્યાં અગરબત્તી દીવો અને પૂજા કરીએ છીએ પરંતુ આપણને એ ખબર નથી હોતી કે શું આપણા ઘરમાં ભગવાનનો વાસ છે કે નહીં શું આપણા ઘરમાં માતાજીના આશીર્વાદ છે કે નહીં તો મિત્રો જો આવું જાણવું હોય તો આપણે કેવી રીતે જાણી શકીએ આ વિડીયોમાં આપણે જે પણ શાસ્ત્ર પ્રમાણે સંકેતો આપવામાં આવ્યા છે તેમજ જૂના સમયમાં દાદા ભગવાનના આશીર્વાદ છે કે નહીં તો ખાસ મિત્રો આ વિડિયોમાં અમે તમને અમુક સંકેતો જણાવવા જઈ રહ્યા છીએ જે સંકેતો જાણ્યા પછી આપણને પણ ખબર પડી જશે કે શું આપણા ઘરમાં ભગવાન કે માતાજીનો વાસ છે કે નહીં શું આપના ઘરમાં માતાજીના આશીર્વાદ છે કે નહીં તો ખાસ દરેક હિન્દુ ભાઈઓ તથા બહેનો આ વિડીયોને અંત સુધી નિહાળજો આ વિડીયો આપના માટે ખૂબ જ ઉપયોગી સાબિત બનશે મિત્રો સંકેતોની વાત કરીએ તેના પહેલા એક આ વિડિયોને લાઈક કરી અને કમેન્ટ બોક્સમાં જય લક્ષ્મી માતાજી જરૂરથી લખી નાખજો જેથી લક્ષ્મી માતાજીની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે નંબર સૂતી વખતે સપનામાં જો તમને કોઈ કોઈ ભગવાનની તસવીર કે પણ મંદિર આવે છે તો એ સીધા સંકેત છે કે આપના પરિવાર પર ભગવાનના આશીર્વાદ છે નંબર બે જ્યારે પણ તમે મંદિરમાં દીવો કરો છો અને તે દીવો ખૂબ લાંબા સમય સુધી સતત ચાલ્યા કરે છે તો સમજવું કે આપના ઘરમાં માતાજીના આશીર્વાદ છે તેમજ તમારું પરિવાર હંમેશા રહેશે તેના વિરુદ્ધ જો દીવો થોડા જ સમયમાં દિવેલ પૂરેલું હોય છતાં ઓલવાઈ જાય છે તો ઘરમાં કોઈ નેગેટિવ શક્તિનો વાસ છે તેમજ તમારી કોઈ બાબતથી ભગવાન નારાજ છે આવા સંજોગોમાં તમારે ભગવાનની ચોક્કસ કોઈ પૂજા કરવી જોઈએ અથવા તો ઘરમાં નિયમિત રીતે કપૂર તેમજ ગુગળનો ધૂપ કરવો જોઈએ નંબર ત્રણ અચાનક જ મંદિરની કોઈ મૂર્તિ નીચે પડીને ખંડિત થઈ જાય છે તો સમજવું કે તમારી કોઈ બાબતથી ભગવાનમાં નારાજગી આવી છે આવા સંજોગોમાં ભગવાન પાસે માફી માગવી જોઈએ અને ફરીવાર સરસ રીતે મંદિરનો શણગાર કરીને ભગવાનને બિરાજમાન કરવા જોઈએ નંબર ચાર આપ મનોમન કરેલી કોઈ પણ માનતા હંમેશા સફળ થાય છે તો આ એક સંકેત છે કે આપના પરિવાર પર તેમજ આપના પર ભગવાનનો આશીર્વાદ બનેલો છે આવા સંજોગોમાં હંમેશા ભગવાનની નિયમિત રીતે સેવા પૂજા કરવી જોઈએ નંબર પાંચ મંદિરમાં રાખવામાં આવતો દીવો અચાનક જ નીચે પડી જવો અથવા તો દીવાથી મંદિરમાં આગ લાગવી જો ક્યારે પણ આવી ઘટના બને છે તો તમારે સાવધાન થવાની જરૂર છે કારણ કે ભગવાન તમારાથી ખૂબ જ નારાજ થયા છે તેવા સંકેત છે જેથી કરી તમારે ભગવાનની જરૂરથી માફી માગવી જોઈએ તેમજ પૂજાપાઠ પણ કરવા જોઈએ નંબર છ ભગવાનને ચડાવવામાં આવતા ફૂલ બીજા દિવસ પણ સારા રહે છે તો સમજવું કે તમારા સમગ્ર પરિવાર પર ભગવાનના આશીર્વાદ બનેલા છે તેમજ હંમેશા તમારા ઘરમાં પોઝિટિવ ઉર્જાનો વાસ છે નંબર સાત ઘરમાં રાખેલા મંદિરનું વાતાવરણ પ્રફુલ્લિત હોય તો તે પરિવારમાં ભગવાનના આશીર્વાદ બની રહે છે તો ખાસ કર્મ રાખવામાં આવેલું મંદિર હંમેશા સ્વચ્છ હોવું જોઈએ તેમજ નિયમિત રીતે સેવા પૂજા થવી જોઈએ નંબર આઠ ઘરના મંદિરમાં ભગવાનની સામગ્રી સિવાય કોઈ પણ બીજી વસ્તુ ના રાખશો જો કોઈ અન્ય સામગ્રી હશે તેટલી જ તેની કૃપા આપણા પરિવાર પર બની રહે છે નંબર નવ ભગવાનને ધરવામાં આવેલ થાળમાં કોઈ પણ જીવ તે પછી કીડી હોય કે ઉંદર જો જોવા મળે અથવા તો ખાતું જોવા મળે તો સમજવું કે આપણી પ્રાર્થના સફળ થઈ છે તેમજ તે થાળ ભગવાન પાસે પહોંચી ચૂક્યો છે કારણ કે ભગવાન કોઈ પણ સ્વરૂપમાં તમે ધારેલો થાળ ચાખવા આવેલા છે જેથી આવા સંજોગોમાં બંને હાથ જોડી અને ભગવાનનો આભાર માનવો જોઈએ નંબર દસ પૂજા સમયે ભગવાન અને કરવામાં આવતી અગરબત્તી સંપૂર્ણ રીતે ચાલે છે તો સમજવું કે તમારા પરિવાર પર ભગવાનના આશીર્વાદ બનેલા છે નંબર અગિયાર પૂજા સમયે ઘરમાં નાના બાળકો પણ ભગવાનના નામ અથવા તો ધૂન ગાય છે તો સમજવું કે આવનારો સમય તમારા પરિવાર માટે ખૂબ જ સારો આવશે તેમજ આપના સંતાનો પર માતાજીના આશીર્વાદ બનેલા છે નંબર બાર જે લોકો સવાર સાંજ નિયમિત રીતે ભગવાનની સેવા પૂજા કરે છે તે પરિવાર હંમેશા હરિયો ભરિયો રહે છે તેમજ તે ઘરમાં ક્યારે પણ નેગેટિવ ઉર્જાનો વાસ થતો નથી નંબર તેર જો તમારા ઘરમાં ક્યારે પણ તુલસીનો છોડ સુકાતો નથી તો સમજવું કે ઘરમાં ભગવાનના આશીર્વાદ બનેલા છે આવા સંજોગોમાં ભગવાનની સાથે તુલસીના છોડની પણ નિયમિત રીતે પૂજા કરવી જોઈએ એક અગરબતી આપ તુલસીના છોડ પર રાખી શકો છો નંબર ચૌદ જો આપના ઘરના મંદિરમાં હંમેશા છૂટા પૈસા જોવા મળે છે તો તે ઘર માટે ખૂબ જ શુભ માનવામાં આવે છે આવા સંજોગોમાં લક્ષ્મી માતાજી ક્યારેય પણ તમારા ઘરમાં પૈસાની અછત થવા દેતા નથી જેથી ઘરના મંદિરમાં થોડા છૂટા પૈસા જરૂરથી રાખવા જોઈએ નંબર પંદર મંદિરમાં સ્વસ્તિકની સાથે થોડું ગંગાજળ રાખવામાં આવે છે તે ઘરમાં હંમેશા સકારાત્મક શક્તિનો વાસ થાય છે તેમજ ઘરમાં અચાનક કોઈ પણ પ્રકારની મુસીબત આવતી નથી નંબર ધીમા પડેલા ધંધાની આવકમાં અચાનક જ વધારો થવા લાગે તો પણ સમજવું કે લક્ષ્મીજીની કૃપા તમારા ઉપર બનવા લાગી છે આવા સમયમાં ક્યારેય અભિમાન કરવું નહીં અને ઘમંડી બનવું નહીં પરંતુ સાચા મનથી લક્ષ્મીજીનો આભાર માનવો નાનું બાળક જો પૈસા જોઈને ખૂબ જ રાજી થતું હોય અથવા તો પૈસાની નોટો જોઈને ખૂબ હરખાય તો પણ સમજવું કે આવનારા સમયમાં લક્ષ્મીજી તમારા ઉપર મહેરબાન થશે કહેવાય છે કે નાના બાળકમાં ભગવાનનો વાસ હોય છે અને તે પૈસાની તમારી બાજુ આકર્ષિત કરે છે નંબર અઢાર આંગણે આવેલું કોઈ પણ મહેમાન કે સાધુ બ્રાહ્મણ તમારા ઘરેથી રાજી થઈને જશે તો પણ આવતા સમયમાં ખૂબ જ સારા સંકેતો તમને મળી શકે છે નંબર ઓગણીસ એક માન્યતા અનુસાર ક્યારે પણ તમે કોઈ પણ ભગવાનની પિત્તળની મૂર્તિને સ્નાન કરાવો છો ત્યારે જો પાણીનો કલર આછા પીળા રંગનો થવા લાગે તો પણ સમજવું કે તમારા ઘરમાં ભગવાનનો વાસ રહેલો છે નંબર વીસ ઘરના કોઈ પણ એક રૂમમાં જઈને બારી બારણા બંધ કરીને ધ્યાનથી બેસો તો ત્યાં તમને ઓમનો અવાજ સંભળાતો હોય તેવો ભાસ થવા લાગે તો પણ સમજવું કે તે ઘર ખૂબ જ પવિત્ર છે અને ત્યાં ભગવાનનો વાસ રહેલો છે મિત્રો આ માહિતી કોઈ સુધી પહોંચાડવી એક પુણ્યનું કામ છે જેથી તમે આ માહિતી કોઈને શેર કરશો તો પણ તમે પુણ્યના ભાગીદાર થશો એટલે જરૂરથી આ માહિતીને તમારા ગ્રુપમાં અને મિત્રમાં જરૂરથી શેર કરો આ માહિતી આપને પસંદ આવી હોય તો ખાસ આ વિડીયોને લાઈક કરી અને કમેન્ટ બોક્સમાં એકવાર જય માતાજી જરૂરથી લખી નાખજો જેથી માતાજીની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે અને ખાસ મિત્રો આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું પણ ભૂલશો નહીં ફરી મળીશું કોઈ નવા એપિસોડ સાથે ખૂબ ખૂબ ધન્યવાદ જય મા ગાત્ર જય શ્રી કૃષ્ણ